નમસ્કાર મિત્રો, gir somnath kodinar ગત રાત્રે ધામળેજ રોડ પર અકસ્માત થયાનો મામલો, જેમાં ધામળેજ ગામમાં ફરસાણની દુકાન ચલાવતા હોય મેણસીભાઈ જેઓ રાત્રિના આવતા હોય અને ટ્રક સાથે અથડાતા તેઓ ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા હતા. કોડીનાર સુત્રાપાડા રોડ પર અકસ્માતનો મામલો, સ્થાનિકો મૃત્યુદેહને લઈને રસ્તા પર બેઠા, બેફામ ચાલતા ટ્રકો સામે કાર્યવાહી કરવા માંગ, માંગ નહીં સ્વીકારે ત્યાં સુધી અંતિમ સંસ્કાર નહીં કરવાની ચીમકી.
સેના પ્રમુખ kodinar. ગત રોજ રાતના 9, 9:30 વાગે કણજોતરના વિસ્તારમાં કોળી સમાજના યુવાનનું અંબુજા કંપનીને હારે ટક્કર મારતા મૃત્યુ પામેલ છે. મૃત્યુ પામ્યા પછી અમે કોન્ટેક્ટ કર્યો તો કોઈએ કંઈ જવાબ ન દેતા અમે રાતના કંપનીના ટ્રકો રોકાવ્યા. આખી રાત અમે અહીંયા રહ્યા, પણ કોઈ કંપનીના કે કોઈ બી અધિકારી કોઈ પણ અમારે હારે વાત કરવા માટે કે કોઈ આવ્યા હતા નહીં. અમારી માગણી એટલી જ હતી કે જે મેણસીભાઈ સોલંકી જે મૃત્યુ પામ્યા છે એ ગરીબ પરિસ્થિતિના છે, એને વળતર મળવી જોઈએ અને એના પરિવાર અને નાના બાળકો છે. આ અમારી એટલી માગણી છે. અમારી માગણી જો નહીં સંતોષાય અત્યારે પછી અમે બોડી લઈને અત્યારે અમે ચોકડી ઉપર અમે અહીંયા 2 કલાક થઈ ગયા, 2-3 કલાક અમે બેઠા છે. હજી તો આપણે કંપનીના કોઈ અધિકારી હજી અહીં લગી આવ્યા નથી.
કઈ કંપનીની ગાડી?
અંબુજા કંપની.
ગઈ રાતના 9:30ની આજુબાજુ રાખેજ ગામના ફાટકે અંબુજા કંપનીના ટ્રક હોય બંધ હાલતમાં હોય અને એ ટ્રકની પાછળથી જે ટુ વ્હીલ મેણસીભાઈ સોલંકી, મેણસીભાઈ નામના વ્યક્તિ જે ધામળેજ ગામથી આવતા હતા અને એનું એક્સિડન્ટ થયું, તે એક્સપાયર થઈ ગયા. અને એક કંપનીના ટ્રક આજ દિવસ સુધી ફૂલ ઝડપે ચાલે છે અને એની ટોકી ટોકીથી કોઈ આજ દિવસ અમે ઘણી વખત રજૂઆત કરી છતાં પણ એના ડ્રાઈવરો દ્વારા બેફામ રીતે ટ્રકો ચલાવે છે. ને ઘણી અમારી માગણી છે કે જે આના પરિવારને જ્યાં સુધી એની સાંત્વના ન મળે અને એની માગણી છે એ ન સંતોષાય ત્યાં સુધી અમે ડેડ બોડી અહીંથી નથી ઉપાડવાની, એવી અમારી માગણી છે.
નમસ્કાર મિત્રો, હજુ તો હરિઓમ ચોકમાં કે જ્યાં ચાર રસ્તા હોય એ રસ્તા પર પણ ટ્રકે એક યુવાનને કચડી નાખ્યો હતો. એ હજુ એ સાઈ સુકાઈ નથી ત્યાં જ 2 દિવસમાં જ આ બનાવ હજુ અત્યારે તમે જોઈ શકો છો. અત્યારે અહીંયા ધામળેજ રોડ પર પણ આ અકસ્માત થયો છે, એક નવયુવાન મૃત્યુ પામેલ હોય.
તમામ લોકોની માંગણી એક જ છે. સ્થાનિક લોકો તેમજ કોડીનારના પણ લોકો છે, અહીંયા તમામ આગેવાનો છે, તમામ સરપંચો છે, તમામ લોકોની એક જ માંગણી હોય કે જ્યાં ગરીબ પરિવારનો યુવાન જે મૃત્યુ પામેલ હોય તેઓને વળતર ચૂકવે. બનાવ રાત્રે 9:30 કલાકનો હોય, અત્રે 11થી 11:30 વાગ્યા હોય, સમસ્ત ગુજરાતને ખબર હોય કે ભાઈ અકસ્માત ધામળેજ રોડ ઉપર થયો છે, પણ અંબુજાને ખબર નથી પડતી કે ભાઈ અકસ્માત થયો છે આપણા વાહનથી. હરિઓમ.
એક્સિડન્ટ થયેલું છે, બરાબર. એ ભાઈ કાલના એક્સપાયર થઈ ગયા, પણ હજી ત્યાં સુધી કોઈ જવાબ આપ્યો નથી, બરાબર. કાલ રાતની વાત છે ને એટલી વાર એના ડેડ બોડી પણ રાખેલ છે, પછી ત્યાં કઈ જવાબ નથી આપ્યો, બરાબર. ના બી છે ડેડ બોડી, ના અહીંયા બી પબ્લિક જામ થઈ ગઈ એટલી વાર, બરાબર. રોડ એટલે બંધ કર્યો કે જે આ લોકોની જે આ ગરીબ પરિસ્થિતિ છે, બરાબર, કે પાછળ કોઈ એવો માણસ નથી, બરાબર. થોડી ઘણી એની માંગ છે કે થોડું ઘણું વળતર એ લોકોને મળી જાય, બરાબર. એટલે પછી આંદોલન પૂરો થઈ જાય. ત્યાં સુધી કોઈ સહાય નહીં મળે ત્યાં સુધી બેઠીએ, 2 દી 5 દી, બરાબર. કોઈ લોકોના પેટમાં પાણી જલતું નથી, જાણે કે કઈ વસ્તુ કઈ થયું જ નથી.
લાંબો સમય આ ઓપરેશન ચાલ્યું.
હવે 2 દિવસથી મયત ના પડી છે.
ભાડાના મકાનમાં રહેશ એની ભાગી પૂરી કરો. ભાડાના મકાનમાં રહેશ ગરીબ માણસ, એની ભાગી પૂરી કરો.
નાના નાના છોકરા મૂકીને રાતની દી
ગરીબ માણસની માગી પૂરી કરો ભાઈઓ.
મિત્રો, કાલે રાત્રે 9:30 કલાકનો બનાવ હોય અને અત્રે બપોરે 1:50 સુધી આ જવાનનો મૃત્યુદેહ આ ચાર રસ્તા ઉપર રાખવામાં આવ્યો કે ભાઈ અમારી માંગ પૂરી કરો, અમારી માંગ પૂરી કરો. આખરે અંબુજા કંપની બેરા કાને અવાજ અથડાણો અને કીધું કે ભાઈ હા, અમે તમારી માંગ પૂરી કરશું. હવે અત્યારે અમે આ જવાનની બોડી લઈ kodinar જઈ રહ્યા છીએ. આખરે kodinar શહેરમાં જે ચક્કાજામ થયો હતો અને જે મુદ્દા ઉપર, જે વાત ઉપર કે ભાઈ જે અકસ્માત થયો છે, એ અકસ્માતમાં જે જવાન મૃત્યુ પામેલ છે એ એના પરિવારને વળતર મળવા બાબત, તો આ વળતર માટે જૂનાગઢ સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા તેમજ અન્ય આગેવાનોએ જવાબદારી લીધેલ હોય અને સુખદ સમાધાન થયેલ હોય. અને જે kodinar શહેરમાં પણ ચક્કાજામ થયો હતો અને બૈડા ચાર રસ્તે પણ ચક્કાજામ હતો જ, અને કઈ વાત ઉપર કઈ સમાધાન થયું છે અને કોણ કોણ લોકો આપણા આગેવાનો પડ્યા છે એ કયો.
આ જે ગઈ રાત્રે જે બનાવ બન્યો હતો એ મેણસીભાઈ સોલંકીનો જે મૃત્યુ પામ્યો હતા એ બાબતમાં કંપની સાથે બધા આગેવાનોએ, ઘણા આગેવાનોએ પોતે પોતપોતાની રીતે ચર્ચા કરી, વાત કરી, જેક મારી અને આ સુખદ અંત આણ્યો છે. એમાં પરસોત્તમભાઈ હોય, રાજેશભાઈ હોય, હીરાભાઈ હોય, દિવેશભાઈ હોય, વિમલભાઈ હોય, આ બધાએ એમાં મહેનત કરી છે અને એને વળતર આપવાવાળી વસ્તુ જે વાત છે એમાં એ જવાબદારી લોકોએ લીધેલી છે.